ગાંધીધામના સેક્ટર એકવીસ ખાતે સાબરમતી રિપોર્ટ નામની ફિલ્મને નિહાળવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. મેયર અને ધારાસભ્ય સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ ફિલ્મ નિહાળવામાં આવી હતી. ખુદ વડાપ્રધાને આ ફિલ્મ નિહાળવા માટે ટ્વીટ કર્યું હતું. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે દસ સાબરમતી રિપોર્ટ ફિલ્મ નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર સેક્ટર એકવીસ ખાતે આવેલ આર વર્લ્ડ ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીધામ શહેર ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રીટાબેન પટેલે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સાબરમતી એક્સપ્રેસ મૂવી એ સત્ય ઘટના પર આધારિત અને ગોધરા કાંડની જે ઘટના બની છે તેના પર મૂવી જેવી છે. સરકાર દ્વારા આ મૂવીને ટેક્સ ફ્રી કરવામાં આવી છે. તેમજ તેમણે એમ પણ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કરીને આ ફિલ્મ નિહાળવા માટેનો ભાર મૂક્યો હતો. સત્ય ઉપર ક્યારેય પડદો પાડી શકાતો નથી એવી વાત વડાપ્રધાને ઉચ્ચારી હતી. હવે જોઈએ AAMTAK ટીવી સાથેની વિશેષ મુલાકાતમાં ધારાસભ્ય રીટાબેન પટેલ અને પૂર્વ મેયર હિતેશ મકવાણાની મુલાકાત.
સાબરમતી એક્સપ્રેસ એક એવી મૂવી કે જે સત્ય ઘટના ઉપર આધારિત, ગોધરાકાંડની જે ઘટના બની હતી એના ઉપર આધારિત આ મૂવીનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારે આ મૂવી જોવા માટે ગાંધીનગર મહાનગરના સર્વ કાર્યકર્તાઓ સાથે અમે સેક્ટર એકવીસમાં આ મૂવી જોવા આવ્યા છે. આ મૂવી રાજ્ય સરકારે ટેક્સ ફ્રી કરી છે કે જેથી ગુજરાતની જનતા જાણી શકે કે જ્યારે ગોધરાકાંડ બન્યો ત્યારે સત્ય હકીકત શું હતી અને એની અંદર એ ટ્રેનની અંદર કેટલાય નિર્દોષ યુવાનો, મહિલાઓ અને બાળકોને સળગાવી દેવામાં આવ્યા હતા. એ ઘટના પર આધારિત આ મૂવી બનાવવામાં આવી છે. આ મૂવીને કાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ કાર્યકર્તાઓની સાથે નિહાળી છે. ત્યારે આ મૂવીની અંદર એક એવી સત્ય ઘટના બતાવવામાં આવી છે કે જે હાથના રૂવાડા પણ ઊભા કરી દે એવી આ મૂવી છે. ત્યારે આ મૂવી એક એવી મૂવી કહેવાય કે જેને એને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ ટ્વીટ કરીને આ મૂવીની પ્રશંસા કરી છે અને એમને પણ એમની ટ્વીટની અંદર જણાવ્યું છે કે સત્ય ઉપર ક્યારે પડદો રાખી શકાતો નથી. સત્ય ગમે તેટલું છુપાવવામાં આવે પણ સત્ય એકના એક દિવસ એને એના જિલ્લા સ્ટેટની નાગરિકો હોય કે દેશના નાગરિકો હોય એ સત્ય ઘટના ઉપર જવાબ માગતા જ હોય છે. અને આજે એ મૂવી દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે કે સાબરમતી એક્સપ્રેસ વખતે શું ઘટના બની હતી અને એની અંદર કેટલા નિર્દોષો ઘવાયા હતા. આજે આ મૂવી અમે ગાંધીનગર મહાનગરના સર્વ કાર્યકર્તાઓની સાથે નિહાળવા માટે અહીંયા સેક્ટર એકવીસમાં હાજર છીએ. Thank you.